જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું. આ વિડીયો ખાસ સાંભળજો, વિચારજો અને પછી નક્કી કરજો. ઘણા મને એમ કહે છે કે PAVUBHA, બ્રાહ્મણો પક્ષપાત કરે છે, બ્રાહ્મણો પક્ષપાત કરે છે. હવે આ બ્રાહ્મણનો જે નિયમ છે, આ બ્રાહ્મણોએ જે નિયમ લીધું છે, આ બ્રાહ્મણોએ જે ટેક લીધી છે, આ વાતને કોઈ પણ સમાજનો માણસ, કોઈ પણ જ્ઞાતિનો માણસ એમ ન કહી શકે કે બ્રાહ્મણો અમારા વિરોધી છે. કારણ કે બ્રાહ્મણોએ એવો નિર્ણય લીધો જે બાપની વેદનાને સમજ્યા, બાપના દુઃખને સમજ્યા, બાપની કરુણતાને સમજી અને પોતાની આવકમાં ભલે ઓછી આવક થાય, પોતાને પાંચ પચી મળતા હોય તો ભલે ન મળે, પણ બ્રાહ્મણોનો નિર્ણય એ મહાન નિર્ણય છે. અને બ્રાહ્મણોએ એવો નિર્ણય લીધો, મને ચારણ તરીકે તો ગર્વ છે, બ્રાહ્મણોને પણ ગર્વ છે કે અમે એક સમાજનું કામ કરી રહ્યા છીએ. અને એને એવો નિર્ણય લીધો, મેં વિડીયો જોયો કે દરેક બ્રાહ્મણોએ નક્કી કર્યું કે જે દીકરી અઢાર અઢાર વર્ષ સુધી બાપ મોટી કરે, લાડ લડાવે, એને મનગમતી વસ્તુ આપી દે, એને ભણાવે ગણાવે, લાડથી કાળજાના કટકાને મોટી કરે. બાપને ઘણા શોખ હોય. અરે બાપ ગરીબ હોય તો મહેનત કરી કરીને દીકરી માટે થઈને રાત દી એક કરી, અને જે બાપ કમાણીમાંથી કાંઈક ભાગ દીકરી હાટું કાઢતો હોય, દીકરીની વસ્તુ હાટું કાઢતો હોય, દીકરીના લગ્ન માટે કાઢતો હોય, અને એ બાપના સપનાને ચકના ચૂર કરી એ બધાય સપનાને ભાગી ભાંગી નાખે, બધાય સપનાને માથે ધૂળ વાળી દે. અને જે દીકરી બાપના વિરુદ્ધમાં એક પાંચ પચીસ રૂપિયા હામોવાળો વાપરે અને એની લાલચમાં આવી, થોડાક રૂપમાં લાલચમાં આવી, થોડીક ગાડીઓની આમ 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 એન્ટ્રી પાડતો હોય ગાડીઓ લઈને, એની લાલચમાં આવી અને બાપના વિરોધમાં જે દીકરી લગ્ન કરવા માટે એક રોમિયા પરપુરુષની હારે, બીજાના છોકરાની હારે બાપનો બધોય પ્રેમને કચરખાણ વાળી અને જે દીકરી ભાગીને લગ્ન કરે છે ને, ત્યારે બાપને કેટલી વેદના થાય છે ને એ તો કોક ભાગી ગયેલી દીકરીના બાપની પાસે તમારે અડધી કલાક બેહવું પડે તો ખબર પડે કે બાપને કેવી વેદના છે, એ બાપની હૈયાની માથે કેવી ગુજરી છે. એ કોક દિવસ કોક દીકરી એનાથી ભાગી ગઈ હોય ને એ બાપ પાસે અડધી કલાક બેહો તો એની વેદનાની ખબર પડે, એના અંતરને પૂછો, એને ખંભો આપો તો ખબર પડે કે બાપની વેદના શું છે. આ વેદનાને બ્રાહ્મણોએ વાંચી અને આ વિચાર આવ્યો હોય એને PAVUBHA GADHVIના લાખ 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 વંદન છે કે એને આવો વિચાર આવ્યો. અને બ્રાહ્મણોએ એક ટેક લીધી, એક નિયમ લીધો, એક પ્રતિજ્ઞા લીધી. મેં વિડીયો સાંભળ્યો કે જે ભાગી ગયેલી બાપના વિરોધમાં લગ્ન કરવા વાળી દીકરી છે એની લગ્ન વિધિ એ બ્રાહ્મણ નહીં કરે. જ્યાં સુધી મા બાપની સંમતિ ન હોય, મા બાપનો હરખ ન હોય, મા બાપની હા ન હોય, ત્યાં સુધી કોઈ બ્રાહ્મણો એ દીકરીની લગ્ન વિધિ નહીં કરે. આવી બ્રાહ્મણોએ ટેક લીધી છે. આવા બ્રાહ્મણ કુળને, આવા વિચારોને, આવા દરેક બાપને ખુશી કરવાવાળા તમામ બ્રાહ્મણોના ચરણોમાં PAVUBHA GADHVIના લાખ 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 વંદન. જય ભગવતી, જય જગદંબા, જય પરશુરામ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો કોકને મેકલો. ચોક્કસ આ વિડીયો સાંભળી અને કદાચ કોક બાપનું હૈયું ભાંગાતું અટકી જાય, કોક બાપ દુખી થતો અટકી જાય, કોક બાપ રોતો હોય તો એના આહુડા બંધ થઈ જાય. પ્રેમથી પ્રાર્થના, પ્રેમથી આ વિડીયાને આગળ મેકલો, જેથી કરી અને આ વિડીયો સાંભળશે ને એ કમસે કમ આમાંથી કોકનું કોક તો એવું બચી જશે જે બાપના આહુડા ને સમજી શકશે. તો PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. ચોક્કસ આ વિડીયાને આગળ કરો અને બ્રાહ્મણે જે કામ કર્યું છે એ બ્રાહ્મણોને લાખો વાર વંદન છે કે આવું સરસ મજાનું ઉજળું કાર્ય કર્યું છે, ઉજળી ટેક લીધી છે, સનાતન ધર્મને એને ઉજળી એક દિશા આપી છે. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. મારો કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે સાસઠ એકતાલીસ જીરો અગિયાર. જય માતાજીની.